તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો, વાગી ગયા છે સવારના 9:45. જોઈ લો ઘડિયાળનો કાંટો. અને આ રહી મેડમ કિચનની અંદર મસાલા રોટલી બનાવતા. સવારનો એકદમ ગરમા ગરમ તડાકેદાર નાસ્તો, મસાલા રોટી. તો good morning madam.
Good morning.
તો આજે સવાર સવારના રોટલીનો પ્રોગ્રામ થઈ ગયો છે.
કેટલા દિવસ પછી રોટલી બને છે ઘરમાં? 3 દિવસ પછી.
3 દિવસ પછી.
અને 3 દિવસ પછી વ્લોગ બને જ ઘરમાં.
કેમ કે મેડમ બિઝી હતા લગ્નના ઓર્ડરમાં. તો જોઈ લો, અહીંયા રોટલીનો ઢેર લાગી ગયો છે ગરમા ગરમ. અને બાર મિત્રો, અમારી ત્યાં બિલાડીએ નાના નાના બચ્ચા આપ્યા છે, તો એવા મસ્તીખોર બચ્ચા છે કે સીધા આ પાટિયું ઠેકાવીને ઘરની અંદર આવી જાય છે. હા મેડમ, એટલા મસ્તીખોર બચ્ચા થઈ ગયા છે.
થોડા મોટા થશે ને પછી નીકળી જશે. બહાર ડર લાગે ને લોકોને જવાનું.
જો આવ્યું, આવ્યું, જો રીતે આ તમને બતાવી દઉં. જો આવ્યું, જો આ મસ્તીખોર દરવાજો, બસ એ દરવાજામાં જો કેવી રીતના જોઈએ છે. જો જો દરવાજો ખુલીશ ને એટલે આ જોઈ લો, આ જોઈ લો. આ જો બે બે મસ્તીખોર બચ્ચા છે. એની માં ત્યાં બેઠી છે આરામથી. જોઈ લો એમની મસ્તી જોઈ લો. આ બચ્ચાઓ આવી રીતના જ બસ મસ્તી કરતા હોય. જો આ જો, આ જો, આટલું મોટું જો, જો ત્યાંથી બીજું આવ્યું દોડતું દોડતું. ત્રણ બચ્ચા છે, ત્રણ મસ્તીખોર છે, એવા એકબીજા પર મારામારી કરતા હોય, કૂદકા મારતા હોય. હા મેડમ, કેવી રમત મસ્ત કરતા હોય.
3 દિવસે આ લોકોનો ટાઈમ બી નીકળી જાય છે એ લોકો સાથે. આખો દિવસ એ લોકોને રમાડવામાં ને.
અને આજુબાજુના બચ્ચાઓ બી આવીને રમાડે છે, બધા ઉપાડી ઉપાડીને લઈ જાય છે.
લોકોની આંખો કેટલી મસ્ત છે ને.
જો કેવું બેઠું છે આમ ગરીબ ગાયની જેમ.
ગરીબ ગાય નથી, બહુ બદમાશ
એમાં સૌથી બદમાશ આ છે, આ બ્લેક વાળું. મિત્રો, પરમ દિવસે તો બાજુના ઘરમાં એ લોક થઈ ગયું હતું અને અંદર મેવ મેવ કરતું હતું. અને જોઈ લો, જોઈ લો, જોઈ લો, ઠેકરા મારીને અંદર. જો, એ એ નોટી, ચલો ચલો. એમાં આ જે છે ગ્રે કલર વાળું છે, એ તો ઠેકરા મારીને અંદર જ આવી જાય છે. જો અહીંયા જ જોઈ છે, જો બદમાશો. ઘડી ઘડી આમ દરવાજો ખોલે ને એટલે હવે આ લોકો આવે છે અંદર સીધા. મચ્છર તો દૂર ગઈ ગયા, બિલાડીના બચ્ચા આવી જાય છે. હવે ખાઈ પી, કેમ કે મેં સવારના એમને પેડિગ્રી ને બધું આપ્યું હતું ખાવા માટે, દૂધ મૂક્યું હતું. હમણાં મેડમે ગરમા ગરમ રોટલી આપી એમને દૂધમાં, તો રોટલી થોડીક ખાઈ ગયા, થોડીક છે. હવે રમી કરી ને ત્યાં મેં મસ્ત એકદમ નેપકિન પાથરેલું છે, એના પર આરામથી સૂઈ જશે. બરાબર ને મેડમ?
તો ચલો, આપણો બી જોઈ લો, ઓલમોસ્ટ યાર નાસ્તો થતા આવ્યો છે એકદમ. વાતો વાતોમાં તો યાર રોટલીનો ઢેર લાગી ગયો. અને ગઈકાલે તમે યકીન નહીં કરશો, ગઈકાલે પાણીપુરી બનાવી હતી અમે. એટલે પાણીપુરીને એકચ્યુઅલી વ્લોગ તો નથી લીધો મિત્રો, કેમ કે મેડમ આવ્યા હતા કામેથી લેટ, એટલે બધું વટાણા બટાણા બધું પલાળેલા હતા, ખાલી કુકરની સીટી જ દેવાની હતી. ચટણી બટની તો બધું તૈયાર જ હતી, એટલે ખાલી વટાણા બાફ્યા અને બેસી ગયા હતા પાણીપુરી ખાવા માટે.
શોર્ટ્સ વિડીયો આપણે બનાવી.
શોર્ટ્સ નાખ્યો છે, તો તમને શોર્ટ્સ જોવા મળશે.
આપણે મોટા નહીં કરશું ને એટલે ત્યારે શોર્ટ્સ.
શોર્ટ્સ, હા, શોર્ટ્સ બનાવી. ઇન્સ્ટાગ્રામ પર બી શોર્ટ્સ છે અને યુટ્યુબ પર બી છે, અને ઇન્સ્ટાગ્રામ પર બી સેમ જ આઈડી છે આપણે, Kanakiya family. તો તમે ઇન્સ્ટાગ્રામ પર બી જઈ ને ફોલો કરી લેજો મિત્રો. અને દિવ્યની તો એક્ઝામ પતી ગઈ.
એટલે આરામ.
દિવ્યભાઈ તો સ્ટ્રિક્ટ ઇન્સ્ટ્રક્શન આપી દીધા છે કે 11 વાગ્યા સિવાય મને કોઈ ઉઠાડવું નહીં. તો ફ્રેન્ડ્સ, જેમ કે વાગી ગયા છે બપોરના 12:30 અને જોઈ લો યાર મેડમ, કાલનું જે આપણે પાણીપુરી ને રગડાપુરી ને જે કંઈ બચેલું હતું એ હમણાં બપોરના લંચમાં પૂરું કરી નાખશો.
પાણીપુરી હોય ને બીજા દિવસે વધે ને તો એ ખાવાની બહુ મજા આવે.
તો જોઈ લો, એક સાથે લગભગ 15થી 20 પૂરી પ્લેટમાં સજાવી દીધી છે અને એમાં રગડો અને
બટેકાને જેટલું બધું મિક્સ હતું ને, જેટલું બચ્યું એ બધી ભેલી સેલી મિક્સ કરી લીધી.
ભેલી સેલી.
તો હવે
હવે એમાં મીઠી ચટણી જોઈ લો, એકદમ ખજૂર આમલી ગોળની મીઠી ચટણી.
રગડા પેટીસ હોય ને એમાં મીઠી ચટણી વધારે નાખવાની, બહુ મસ્ત.
હા, સરસ લાગે. એટલે ફાઇનલી પાણીપુરીનો કાર્યક્રમ આજે એન્ડ થાય છે એમ.
મને લાગે કે બધાના ઘરમાં એમ જ હોય, જ્યારે પાણીપુરી બચાવીને જ રાખતા હશે બીજા દિવસે ખાવા માટે. મજા આવે પાણીપુરી બચાવી.
મેં તો ખાઈ લીધી ભાઈ.
આટલું જ પાણી બચ્યું, બોલ કેટલું પાણી પી ગયા. સવારથી ચટર પટર ચાલ્યું છે ને તમારું.
પાણી તો મિત્રો અમારા ઘરમાં બે બાટલી બી બનાવે ને મેડમ તો ચટ થઈ જાય. ફ્રીજમાં પડી હોય ને, પાણીના જગ્યાએ એ કાઢીએ, વાટકામાં ભરીએ, આ મજા આવી જાય. કેમ કે એટલું તીખું તીખું ખાટું મીઠું, ખાટું તીખું પાણી ગમે છે અમને એમ. તો જોઈ લો, અહીંયા પૂરીનું પેકેટ બી ફાઇનલી ખતમ થઈ ગયું. 100 પૂરી મિત્રો, 100 પૂરી 2 દિવસ.
પૂરી.
200 પૂરી.
હા, એ કેવું છે ને, આપણે બહાર 6 પૂરી ખાય ને બસ એવું લાગે બસ થઈ ગયું હવે, પણ ઘરમાં 200 પૂરી ખવાય.
ને ઘરમાં ઘરમાં 200 પૂરી ઉલાડી નાખે ને બહાર શું છે, એકચ્યુઅલી બહાર ઈ જાદુ મંતર હોય, 6 પૂરીમાં ભૈયા બહુત હો ગયા, અહીં ખાલી તીખા મીઠા પાપડી દે દો. ને અહીંયા જોઈ લો, 200 200 પૂરી 2 દિવસની અંદર ઉલાડી જાય. અને હું ગયો તો મમ્મીના ઘરે, ત્યાંથી લાવ્યો તાજું ઠંડુ તરબૂચ.
જીરા પાવડર, મસ્ત.
હવે જોઈ લો, આહા, આ જોઈ લો, પાણીપુરી વાળા ભૈયાની આત્મા ઘૂસી ગઈ છે અંદર. પૂરી પૂરી ક્રશ કરી કરીને.
મસ્ત. અને પૂરી મસ્ત રેડી છે. આપણે દહીં પૂરી બનાવી, પાણીપુરી નથી બનાવી, દહીં પૂરી તો મસ્ત લાગે. તો ચલો, હવે ફટાફટ રાહ નથી જોવી આપણી, ખાઈ લઈએ, કેમ કે હજી નાસ્તો કરીને હજી 2 કલાક જ થયા તો પણ આ પાણીપુરી દેખાતી, ફ્રીજ ખોલું ને તેમાં પાણીપુરીની સુગંધ આવતી હતી, ચટણીઓની ને બધી.
ખાઈ લઈએ.
તો ચલો.
એટલે આજે બપોરના લગભગ પાણીપુરીનો જ પ્રોગ્રામ કરી નાખ્યો લંચમાં, અને રાતનો આપણે વિચારશું શું બનાવવું છે.
હવે આ ખાઈ લઈએ.
તો ફ્રેન્ડ્સ, ચાલો આજનો વિડીયો આપણે આટલો જ રાખીએ. મળીએ કાલે એક સરસ મજાના નવા વિડીયોમાં. ત્યાર સુધી અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.